કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી, વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. એમ પંચ ઇન્દ્રિયોના પાપ જે પ્રભુ જે જે જન એમ જાણશે તે તે શુદ્ધ સઘળાય. એહ ધ્યાન એહ ધારણા એહ જ સહજ સમાત, એમ સમજે શિષ્ય જે તે પામે સુખ અગાધ. એમ વિષય પંચમાં મુખ્ય રાખે મહારાજ, જેમ કરે કામ જે ગોટિકા તે ન કરે કામ અવાજ. જેમ ધાય લોભી ધનને કામી સંભારે કામ, એમ શિષ્ય સંભારવા સુંદર શ્રી ઘનશ્યામ. એમાં કઠણ કાંઈ નથી, નથી કાયા કલેશ, એકડ આવે અંગમાં તો સૌથી વાત સરેશ. શિષ્ય જે જે તે પૂછ્યું તે તે કહ્યું મેં તોય, સુંદર ગ્રંથ સારો થયો સમજી સહુ કોઈ. શિષ્ય જેમ છે તેમ કહ્યું રતિ રતિનું રૂપ, નિષ્કુલાનંદે ઉર રહી કહી કથાયનું. જે જન શ્રવણે સાંભળી કરશે તને તપાસ, અંતર રે ઓળખશે થાશે હૃદય પ્રકાશ.
ફાટી દ્રષ્ટિ ફેરવી આણી વાડશે ઉર, તેને સમૂહ સૂજશે જાણો જન જરૂર. બીજા કોટી ઉપાયથી કેદી કાજ ન હોય, શ્રી સહજાનંદ શરણ વિના કુશળ ન દીઠો કોઈ. દેવ દાનવ માનવ મુનિ સહુ વિષયને વશ, શિવ અજને સુણો નહીં જે અતિ થયો અફસોસ, અતિ થયો અપસય. એટલા માટે આ કથા વર્ણવી વિવિધ પ્રકાર, શુદ્ધ શિષ્ય સમજશે સૌનું છે આસાર. સંવંત અઢાર છન્નુઓ અષાઢ સુધી એકાદશી દન, રૈચો ગ્રંથ વડતાલમાં રાખી હૃદય ભગવાન. સહીએ કથાયનું યથાર્થ જેમ છે તેમ કહી, સમજાવ્યું સર્વનું રૂપ અનુપમ એ વાત કહી. ઇતિ શ્રી નિષ્કુળાનંદ મુનિ વિરચિતે હૃદય પ્રકાશ મધ્યે સદગુરુ શિષ્ય સંવાદે પંદરમો પ્રસંગ. હૃદય પ્રકાશ આ ગ્રંથની આજે સમાપ્તિ કરી સ્વામીએ, અને વડતાલમાં ભગવાનની રૂબરૂમાં આ ગ્રંથ રચાયેલો છે, જ્યાં હરિકૃષ્ણ મહારાજ સાક્ષાત બિરાજતા હોય અને એ ભૂમિ ઉપર જો આ ગ્રંથની રચના થતી હોય તો સેજે સેજે ભગવાનના ભક્તના હૃદયમાં પ્રકાશ થવો જોઈએ.
ભગવાનના ભક્તમાં પ્રકાશ થાય એટલે આમ ભડકા ન બરે, પણ પ્રકાશનો અર્થ સ્વામીએ એવો કર્યો છે કે પોતાના દોષ દેખાય એને, અને જો બીજાના દોષ દેખાય ને તો સમજી લેવું કે આ ગ્રંથ આપણે સાંભળ્યો પણ અંધારું થયું આપણે માટે. તો હૃદયમાં વાસ્તવિક પ્રકાશ થાય તો આ ગ્રંથ સ્વામીએ જે કર્યો ને એનું ફળ આપણને મળે. ટૂંકમાં આપણે ફાફા મારતા હોય શાસ્ત્રના આધારે, પણ આપણને કાંઈ એમાંથી મળે નહીં. સ્વામીએ તો બધાય ગ્રંથમાં કાંઈ બાકી નથી રાખ્યું. એક પુરુષોત્તમ પ્રકાશ જ ગ્રંથ એવો છે કે એમાં સ્વામીએ મહારાજને સર્વોપરી કહ્યા છે. બાકી તમામ ગ્રંથોમાં સ્વામીએ આપણને ઉપદેશ આપ્યા છે. એક જ ગ્રંથ એવો છે કે મહારાજની પ્રેરણા થઈ હોય અને સ્વામીએ રચ્યો હોય, સર્વોપરી ગ્રંથ. અને બીજા બધાય ગ્રંથો સ્વામીએ પોતાના વૈરાગ્યના બળેથી લખ્યા છે, કારણ કે વૈરાગ્ય મૂર્તિ હતા એટલે બધા જ ગ્રંથમાં સ્વામીએ ખંડન બહુ કર્યું છે. તમે સાર સિદ્ધિ લ્યો, વચન વિધિ લ્યો, હે ભક્તિ નિધિ લ્યો, આ હૃદય પ્રકાશ લ્યો, ધીરજ આખ્યાન લ્યો, એમાં જ્યાં જ્યાં સ્વામીએ દેહ ઉપર ઘા આપ્યા છે એ આપણા માટે જ આ લખ્યું છે સ્વામીએ. પણ જો આપણે માથે લઈએ ને તો આપણામાં કંઈક સુધારો આવે અને આપણા હૃદયમાં કંઈક પ્રકાશ થાય.
આ ધીરજ આખ્યાન આવે છે, એમાં બહુ ભગવાને ભક્તોની કસોટી કરી છે. એટલી બધી ધીરજ, એટલી બધી ધીરજ, ધીરજ રાખતા રાખતા ભક્તોની ધીરજ ખૂટી જાય ત્યાં સુધી સ્વામીએ આમાં લખ્યું છે. અને પૂર્વે જે ભક્તો થઈ ગયા ને ભાઈ, એની કસોટી આપણે વિચાર કરીએ ને તો આપણી કીધે તો એવી સહન ન થાય. અત્યારના કળિયુગમાં એ સહન ન કરી શકે. ધીરજ આખ્યાન કેટલું કેટલા વર્ષો સુધી એને ધીરજ રાખી. હે, ખાલી ભોળાનાથ હતા ને, ભોળાનાથ, એટલે પાર્વતીજીને એમ થયું કે મારે ભોળાનાથને વરવું છે. એટલે દેવતાઓ ને ઋષિ મુનિઓએ બધાએ બહુ મહેનત કરી પાર્વતીજીને તપમાંથી પાડવા માટે, પણ પાર્વતીજીમાં કાંઈ ફેર ના પડ્યો. હે, અરે પણ એ કે આ તને બીજું કોઈ નહીં, તે ભોળાનાથ કે તો કે જે હોય તે. એને હિમાલયમાં એવું તપ કર્યું તો દેવતાઓ બધા હલબલી ગયા કે આવું મોટું તપ. તો કે આ તમે રેવા દ્યો સતી, ગમે એ પતિને કરી લ્યો ને. એ કે તો કે ના, એ કે મારે ગમે એ તો નથી કાંઈ કરવું. એ કે પણ બહુ તપ કરશો તોય કદાચ શંકર પ્રસન્ન થાય વખતે ન પણ થાય, ન થાય તો કાંઈ નહીં કે, પણ હું જન્મો જન્મ તપ કરીને જ ભોળાનાથને વરવાની છું. અને ગુણાતીતાનંદ સ્વામીને પણ એને માટે થઈને લખવું પડ્યું, કોટી જન્મ લગ રગડ હમારી, વરુ શંભુ કે રહુ કુંવારી. કોટી જન્મ તપ કરવા પડે તોય એને માટે હું કુરબાન છું.
વિચાર કરો, દ્વારિકા મહારાજે સચ્ચિદાનંદ સ્વામીને મોકલા ને ચાર ઉપવાસ થયા સ્વામીને, પણ મગજમાં એટલું જ ખટકતું હતું સ્વામીને કે મહારાજે આજ્ઞા કરી છે કે દર્શન વિના તું આવતો નહીં સાધુ રામી. એટલે સચ્ચિદાનંદ સ્વામીને ચાર ઉપવાસ થયા. ઓલો એક ખાખી બાવો આવ્યો ને, માથે જટા હતી, પછી ગોગડી ગોગડી વાણી બોલે, ગાંજા અને ભાંગનો કેફ. પછી ઓલા ચારણ હતા ને એ ઓલા સાધુની જટા ખેંચી એટલે વિખાઈ ગઈ, તો એમાંથી પાંચ સોના મોરો નીકળી. ઓલા કે સાધુ અમારે તો પૈસા આરે મતલબ છે કે તારે દર્શન થાય ના થાય એનો અમારે કાંઈ નથી. સ્વામીને એટલું જ હતું સચ્ચિદાનંદ સ્વામીને કે સ્વામિનારાયણની મને આજ્ઞા છે કે દર્શન અને છાપ વિના તું ના આવતો. એ વચન મને હૃદયમાં ખટકે છે. પછી એક ગુગડી બ્રાહ્મણ આવ્યો, સચ્ચિદાનંદ સ્વામીને કહે હું તને ઘરમાં ઉતારું, કે તારી પાસે જો કાંઈ પૈસા હોય ને તો હાલી કે તો ઘરમાં ઉતારું, બધી વાતે તને સુખ થાય કે. અને આયા કેવળ બધાયને પૈસા હારે મતલબ છે, તમે ભૂખા જાઓ, મરી જાઓ, ઠાલા જાઓ તો એને અમારે કાંઈ લેવા દેવા નથી. અને અયોધ્યાવાસી બધાય દામે આપી પૂજા અને તીર્થ વિધિને બધું કરાવ્યું. સચ્ચિદાનંદ સ્વામીને તો SWAMI સમાધિમાં વયા ગયા હતા. અયોધ્યાવાસી કે જો આપણે અહીંયા રહેવું ને આ બે પાંચ દિવસ જાગશે તો આપણા દિવસ એ બગડશે એ કે. એટલે સ્વામીને મૂકી ગયા આરંભડે અને અયોધ્યાવાસી બેટ દ્વારકા ને દ્વારકા ને બધું વ્યવસ્થિત કરી બે ચાર દિવસ પાંચ છ દિવસ આવ્યા ને તો સચ્ચિદાનંદ સ્વામીની સ્થિતિ બહુ જ ખરાબ. અપવાસ ચાર થયા છતાંય કોઈ એને હાથ ઝાલવા તૈયાર નહીં. વિચાર કરો. હે અને કેવળ બધાને પૈસા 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 સિવાય બીજી વાત નહીં. તીર્થોમાં જાઓ ને તમે અત્યારે તો લાઈનમાં ઊભો તો બે દી વારો આવે, ત્રણ દી વારો આવે, અને પૈસા આપો તો તરત કલાકમાં તમારું કામ થઈ જાય. હે, એટલા બધો ત્રાસ તીર્થમાં. વિચાર તો કરો, જ્યાં તમારે પવિત્ર થવા જવું છે ત્યાં એટલું બધું લાંચ થઈ ગઈ છે. અત્યારે દર્શન કરવા જાય ને આપણે જાત્રા કરવા, તો લાઈનમાં ઊભા રાખે, લાંબી લાંબી લાઈનો કરે અને દર્શન ના થાય. પછી વહીવટ તમે કરી દો ને તો તરત જ તમારા દર્શન તમને થઈ જાય. ભગવાને સહન કરે આપને એમ થાય. વિચાર કરો, ગરીબ માણસનું આમાં શું થતું હોય છે. સચિદાનંદ સ્વામીને એ દુઃખ હતું, પોતાને અગિયાર ઉપવાસ થયા ને સચિદાનંદ સ્વામીને પોતાની કાંઈ નહોતી પડી કે આયા મહારાજ આપણા સંતોને આપણા ભક્તોને આજ્ઞા કરશે, પાર્ષદોને, તો એ શું કરશે દર્શન કરવા હાટું થઈને? સાધુ મારા ધીન ધન અને સ્ત્રીના તો ત્યાગી છે, તો એ તીર્થ કેવી રીતે કરશે? અને પછી સચિદાનંદ સ્વામીને ભગવાને જે વર આપ્યો ને એ વર હવે આ આ બધાયને અત્યારના જમાના પ્રમાણે શાસ્ત્રના તો કોઈને પ્રતીતિ જ નથી. અને શાસ્ત્રકારો એવું કહે છે કે જેટલી તમને શાસ્ત્રમાં પ્રતીતિ આવે ને એટલા તમારા સંકલ્પ પૂરા થાય. શાસ્ત્ર અને સદગુરુ એ બે છે ને વાણો તાણો છે. શાસ્ત્રમાં જે વાત હોય એમાં તમે સદગુરુના વચનમાં વિશ્વાસ રાખો અને જ્યાં સુધી વિશ્વાસ હશે ત્યાં સુધી તમારા કામ થાય. તમને બ્રાહ્મણ ફેરા ફરવી દે તો તમને વિશ્વાસ આવી જાય ને. એમ સત્પુરુષો શાસ્ત્રમાંથી તમને જે સૂચન કરતા હોય ને, જે બતાવતા હોય ને, એના પ્રત્યે તમને શ્રદ્ધા હોવી જોઈએ અને વિશ્વાસ હોવો જોઈએ. મૂર્તિ છે ભગવાનની મૂર્તિ, એમાં દૈવત ક્યારે આવે છે? બ્રાહ્મણ વિધિ કરાવે, બરાબર વિધિ થઈ જાય પછી આચાર્ય મહારાજ એની પ્રતિષ્ઠા કરે. આચાર્ય મહારાજ પ્રત્યે તમને જો ભાવ હોય ને નિષ્ઠા હોય ને તો એ મૂર્તિમાં દૈવત મૂકે, નકર દૈવત ના આવે મૂર્તિ. એટલે આ તો ગ્રહસ્થ છે, પણ સ્વામિનારાયણના કરેલા જે આચાર્ય છે એ દૈવત સ્વામિનારાયણની ઓલાથી મૂકે છે, નકર મંત્ર તો બધાય આપતા છે, પણ સ્વામિનારાયણની આજ્ઞાથી એ મંત્ર જે આપતા હોય ને એમાં દૈવત કંઈક વિશેષ હોય છે. તમે મહારાજ શ્રી ગમે ત્યાં પ્રતિષ્ઠા કરતા હોય ને, ભલે શિખરબંધ મંદિર હોય, હરિ મંદિર હોય, પણ તમે તઈએ તો હું આ ઉત્સવનો બધો માહોલ હોય ને એટલે બીજી કાંઈ ખબર ના હોય. પણ મહારાજ શ્રી આરતી ઉતારતા હોય ત્યારે મૂર્તિની સામે તમે મેસો ને મેસ જોઈ રહ્યો ને ત્યારે ક્યારે મૂર્તિમાં દૈવત આવે ને એ ખબર ના પડે. દૈવત આવે પણ કયે ભગવાન એ આરતી કરનારા છે, પ્રતિષ્ઠા કરનારા છે, એ દૈવત મૂકે.
આ તો સારંગપુરમાં ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજી મહારાજને જે દૈવત મૂક્યું એ તો વધારે મૂક્યું સ્વામીએ, એટલે મૂર્તિ મંડીથી આમ ધ્રુજવા, એટલું બધું દૈવત સ્વામીએ વધારે મૂક્યું, મૂર્તિ ધ્રુજવા માંડી ગઈ હતી. એટલે પછી ધોલેરાના પૂંજા બાપુને કેવું પડ્યું, સ્વામી આટલું બસ કરો હવે. કે હે આયા ગોપીનાથજી મહારાજ પાસે કોઈ નહીં આવે, આયા મદન મોહનજી મહારાજ ધોલેરા આ બાજુ કોઈ નહીં આવે. તો એમ ગોપાળાનંદ સ્વામીએ કીધું કે તો ભલે કે. હે ગોપાળાનંદ સ્વામી મૂર્તિ સામું મેસો ને મેસ જોઈ રહ્યા હતા. એટલે ગોપાળાનંદ સ્વામીએ જે હનુમાનજી મહારાજને વિશે જે શક્તિ વાપરી છે ને એ તો અજોડ શક્તિ છે. અત્યારે એટલું જ કામ સ્વામીની જે પ્રસાદીની લાકડી છે ને એ એટલું જ કામ કરે છે. લાકડી કોકને અડાડે ને તો એ ભૂત ગમે એવું હોય ને તો એ જવાબ આપવો જ પડે. લાકડું તો જડ છે ને નકર, પણ છતાંય સ્વામીની શક્તિ કેવડી હશે એ વિચારવાનું છે આપણે. એટલે આજે સ્વામીએ આ બધા ગ્રંથો કર્યા ને એમાં એવી શક્તિ સ્વામીએ મૂકી છે કે ગમે એવો માણસ હોય ને તો એને એના સ્વભાવને છોડવા પડે. સ્વભાવ છોડે ને પછી જ આમાં એ ગ્રંથની જે શક્તિ છે, ગ્રંથની જે તાકાત છે ને એનો તમને અનુભવ થાય છે. હૃદયનો પ્રકાશ આપણે કહીએ છીએ એમનેમ નથી થતો હૃદયનો પ્રકાશ. સ્વામી કહે બીજાના ગુણ જોવા એ નામ હૃદયનો પ્રકાશ. કોઈ એમ કે કે હૃદયનો પ્રકાશ એટલે હું, તો કે ભગવાનના ભક્તમાં જે ગુણ છે એ ગુણ તમે જુઓ એટલે તમારા હૃદયમાં પ્રકાશ આપોઆપ થવાનો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.